13 જુલાઈથી શનિ 138 દિવસ માટે વક્રી ચાલ ચાલશે. મીન રાશિ વિશે ત્રણ મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ હવે ખૂબ જ ટૂંક સમયમાં કર્મફદાયી શનિદેવની ચાલમાં મોટો ફેરફાર થવાનો છે, એટલે કે દંડ આપનાર શનિ હવે આ ચાલને ઉલટાવી દેવાના છે, જેની વ્યાપક અસર દેશ અને દુનિયા તેમજ બધી 12 રાશિઓ પર પડશે. પરંતુ મિત્રો, આ સમય દરમિયાન શનિની વક્રી મીન રાશિના લોકો પર કેવી રહેશે અને કર્મફદાયી શનિના વક્રી થવાને કારણે મીન રાશિના લોકોની કુંડળીના કયા ઘરમાં શનિ બેસશે, કયા ફાયદા થશે અને કર્મફદાયી શનિના મહાન પરિવર્તનને કારણે તમારા જીવનમાં કયા ફાયદા આવવાના છે તે જાણીએ. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો બધા મીન રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે અને જુલાઈ અને નવેમ્બર વચ્ચે એક મોટો જ્યોતિષીય પરિવર્તન થવાનો છે. એટલે કે 13 જુલાઈથી શનિ મીન રાશિમાં વક્રીગતિમાં પ્રવેશ કરશે અને આ સ્થિતિ લગભગ 138 દિવસ એટલે કે 27 નવેમ્બર સુધી રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 13 જુલાઈએ સવારે 9:36 શનિ મીન રાશિમાં વક્રી થશે. શનિ વક્રી થતાની સાથે જ 12 રાશિઓ પર ખૂબ જ ઊંડી અસર જોવા મળશે. મિત્રો, કેટલીક રાશિઓ પર શનિ વક્રી થવાનો પ્રભાવ કાળી રાત્રિના પડછાયા જેવો થશે તો કેટલીક રાશિઓ પર શુભ કર્મ જોવા મળશે. જ્યારે જ્યારે કોઈ ગ્રહ વક્રી થાય છે ત્યારે તેની ફળ આપવાની ક્ષમતા વધે છે. તે સારા કે ખરાબ પરિણામ આપશે તે તમે તમારા પાછલા કાર્યો કેવી રીતે કર્યા છે તેના પર આધાર રાખે છે. તેથી શનિ વક્રી થવાથી તમારે સમજવું જોઈએ કે હવે તે તમારા કર્મોનો આખો હિસાબ ખોલી નાખશે. જો તમે સખત અને પ્રામાણિકપણે મહેનત મહંત કરી હોત અને તમને પરિણામ ન મળ્યું હોત તો હવે સમય આવી ગયો છે કે તમે એક જ વારમાં આગળ વધો. જો તમે સમયસર કામ ન કર્યું, બિનજરૂરી રીતે વસ્તુઓ લટકાવી રાખી, બીજાઓને પરેશાન કર્યા તો તમારા જીવનમાં ઘણા ઉતાર ચઢાવ આવી શકે છે. મીન રાશિના જાતકો, ચાલો જાણીએ તે ત્રણ મોટી ભવિષ્યવાણીઓ વિશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે.
નંબર 1. મીન રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 13 જુલાઈથી 138 દિવસ એટલે કે 27 નવેમ્બર સુધી શનિદેવની વક્રીગતિ આ સમયે તમારા કારકિર્દીમાં અનુકૂળતા લાવશે, તમને વધુ સારા પરિણામો મળશે. કર્મફદાયી શનિદેવના આશીર્વાદથી તમને 13 જુલાઈથી 27 નવેમ્બર દરમિયાન સફળતાનો સ્વાદ ચાખવા મળશે. મિત્રો, આ સમયે જો તમે નોકરી શોધી રહ્યા છો અથવા નોકરી બદલવા માંગતા હો તો ઓગસ્ટની શરૂઆત તમારા માટે થોડી અનુકૂળ રહી શકે છે. સમય અને વસ્તુઓમાં સુધારો થતો રહેશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે શનિ વક્રી થવાથી તમને તમારા કારકિર્દીમાં 90% લાભ મળશે. નંબર 2. મીન રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે મીન રાશિની સ્ત્રીઓ માટે 13 જુલાઈથી 27 નવેમ્બર સુધી શનિદેવની વક્રી ગતિને કારણે તમે માનસિક શાંતિ અનુભવશો. આ સમયે તમે સામાજિક વર્તુળમાં ખૂબ જ મૈત્રીપૂર્ણ રહેશો. તમારી દિનચર્યા કોઈની સાથે દલીલ કર્યા વિના સારી રીતે ચાલશે. મીન રાશિની સ્ત્રીઓ માટે જે પોતાના કામમાં વ્યસ્ત છે તો પારદર્શિતા અને કાર્યમાં તમારી રુચિ વધશે. પોતાનો વ્યવસાય કરો. મહિલાઓ માટે સમય અનુકૂળ છે. મિત્રો, 13 જુલાઈથી 27 નવેમ્બર સુધીનો સમય સ્ત્રીઓ માટે સકારાત્મક પરિવર્તન લાવશે. મિત્રો, આ સમયનો લાભ લો. કર્મના દાતા શનિદેવમાં મહારાજની કૃપા તમારા પર બની રહી છે. નંબર 3. મીન રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 13 જુલાઈથી 138 દિવસ સુધી શનિદેવની વક્રીગતિ તમારા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો આપી રહી છે. મિત્રો, શનિ તમારા ઉપવાસ ગૃહને અસર કરશે, જેના કારણે તમારા સ્વાસ્થ્યમાં વિલંબ થઈ શકે છે. માનસિક તણાવ, અશાંતિ તમને કોઈ બાબતમાં ઘેરી શકે છે. મિત્રો, જો તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સતર્ક રહેવાના પ્રયાસો ચાલુ રાખશો તો આ સમયે જો તમે માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ રહેવા માટે નવી રીતો અજમાવશો તો તમને ઉત્તમ સ્વાસ્થ્ય મળશે. તમે તમારા સ્વાસ્થ્યથી સંતુષ્ટ રહી શકો છો, નહીંતર તમારા સ્વાસ્થ્યમાં કેટલીક નાની સમસ્યાઓ આવી શકે છે. તમારું સ્વાસ્થ્ય નરમ રહી શકે એ છે, તેથી તમને સલાહ આપવામાં આવે છે કે તમે કામમાંથી થોડો વિરામ લો અને પોતાને સમય આપો. જો શક્ય હોય તો તમે ક્યાંક જઈ શકો છો. આમ કરવાથી તમને માનસિક અને શારીરિક તણાવમાંથી રાહત મળશે અને તમે તાજગી અનુભવશો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.